શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને પવિત્રા એકાદશીની ખૂબ ખૂબ મંગલ વધાઈ. શ્રાવણ સુદ અગિયારસને આપણે પવિત્રા એકાદશી કહીએ છીએ. અને શ્રી મહાપ્રભુજી જ્યારે સંવંત પંદરસો ઓગણપચાસમાં ભારત યાત્રા કરતાં કરતાં ઠકુરાણી ગોવિંદ ઘાટ ઉપર પધાર્યા ત્યારે મહાપ્રભુજીને જીવોના ઉદ્ધાર વિશેની ચિંતા થઈ. તેમણે ભારત ભ્રમણ કરતાં કરતાં જોયું કે સાત્વિક દેવી જીવો જે પ્રભુને લાયક છે તેવા જીવો પણ પોતાનું સ્વરૂપ ભૂલી અને કાળની અસરને કારણે દુસંગને લીધે અહંતા મમતાથી ઘેરાઈ ગયા છે અને સંસારમાં ડૂબી રહ્યા છે. તો શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યનો એક હેતુ એ પણ હતો કે સંસારમાં વિખૂટા પડેલા સારા દેવી જીવોનું પ્રભુ સાથે પુનઃમિલન કરાવવું અને તેઓને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી અને ઉદ્ધાર કરવો. પણ આવા દેવી જીવોને માયામાં લિપ્ત થયેલા જોયા ત્યારે મહાપ્રભુજીને ચિંતા થઈ અને બ્રહ્મ તો વિશુદ્ધ છે અને આ જીવો અહંતા મમતાથી ઘેરાયેલા છે, તો હવે શું તેઓનો ઉદ્ધાર કરવાનું મારું પ્રયોજન સિદ્ધ નહીં થઈ શકે? તો આવી ચિંતા કરતાં કરતાં શ્રી મહાપ્રભુજી મધ્યરાત્રિ સુધી ઠકુરાણી ઘાટ ઉપર છોકરના વૃક્ષ નીચે જાગતા જાગતા બિરાજ્યા હતા. તે વૃક્ષ બ્રહ્મ સ્વરૂપ કહેવાય છે. પ્રભુથી શ્રી મહાપ્રભુજીનું આવું કષ્ટ સહન ના થયું અને તેથી સાક્ષાત શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને મહાપ્રભુજીને આજ્ઞા આપી કે આપ જીવોને બ્રહ્મ સંબંધ આપવાનું શરૂ કરો અને સેવા પધરાવો. સેવક સ્વામીના સંબંધથી જોડાય અને તેઓ સેવા સ્મરણથી મારી સાથે જીવન પર્યંત રહેશે તો ધીરે ધીરે તેઓ અહંતા મમતાથી મુક્ત થતા મારા જેવા જ શુદ્ધ બ્રહ્મવત થશે. પછી તેઓના જીવનના આગળના દોષ નહીં નડે. હવે એમાં એવું છે કે જેવી રીતે ગંદુ જળ પણ ગંગાજીમાં ભળી જાય તો ગંગાની જેમ જ એ શુદ્ધ ગણાય છે અને ગંગાની જેમ જ એની પૂજા થાય છે. તે જળ પહેલાંની ગંદકી પે એની લેખાતી નથી. તો એ રીતે બ્રહ્મ સંબંધથી પણ તે જીવ પણ બ્રહ્મવત થઈ જશે. અહંતા મમતાથી ઘેરાયેલો જીવ જો બ્રહ્મ સંબંધ લેશે તો એ જીવ પણ બ્રહ્મવત થઈ જશે. તો આ રીતે પુષ્ટિ સંપ્રદાયનો આ એક મંગળ દિવસ બ્રહ્મ સંબંધની શરૂઆતનો દિવસ કહેવાય છે. અને બારસને દિવસે પ્રભુને ધરવા જ્યારે મહાપ્રભુજીએ સૂતરનું પવિત્ર સિદ્ધ કરીને પધરાવેલ હતું તો રાત્રે સાક્ષાત પ્રભુ સન્મુખ પધાર્યા ત્યારે મહાપ્રભુજીએ તેમને પવિત્ર અંગીકાર કરાવ્યો અને મિશ્રી ભોગ આરોગાવ્યો. પવિત્રા વૈષ્ણવ તંત્રની અંતર્ગત બને છે અને વૈષ્ણવો ત્રણસો પાસઠ દિવસના ભાવથી ત્રણસો પાસઠ તારના પવિત્રા સિદ્ધ કરે છે અને તેમાં બાર મહિનાના ક્રમથી બાર ભાગ પડે તે રીતે ગાંઠ બાંધે છે. તો બાર, ચૌદ, સોળ આ પ્રમાણે સમસંખ્યામાં ગાંઠ રાખવી અને એક એક ગાંઠમાં અઠવાડિયાના સાત વાર તાર ફેરવે છે.
હેમાદ્રી અને બ્રહ્મપુરાણમાં પણ બતાવવામાં આવ્યું છે કે શૂદ્રો સાથે ચારેય વર્ણ અને સ્ત્રીઓ બધા જ ખૂબ ભક્તિભાવપૂર્વક શાસ્ત્રના વિધાન અનુસાર પ્રભુને પવિત્રારોપણ કરે તો તેનું અનંત ફળ મળે છે. હવે આપણે બ્રહ્મ આપણા પુષ્ટિમાર્ગની વાત કરીએ તો શાસ્ત્રમાં આજ્ઞા છે કે પ્રભુના સેવ્ય સ્વરૂપને રોજ નવા વસ્ત્ર ધરવા ઉચિત છે. તો આ પવિત્રાનો એક ભાવ એવો પણ છે કે પ્રભુને બાર મહિનાના નવા વસ્ત્રો અંગીકાર કરાવ્યાની ભાવના તેમાં થાય છે. તેથી પવિત્રાને કેસરમાં રંગાય છે અને તે દિવસે બ્રહ્મ સંબંધનું પ્રાગટ્ય હોવાથી પ્રભુએ તે જીવનું તે દિવસે વરણ કર્યું હોવાથી પવિત્રામાં વરમાળાની પણ ભાવના થાય છે અને પ્રભુ સાથે જીવોનો સ્વામી સેવકનો સંબંધ સ્થપાય છે. વૈષ્ણવો આ રીતે આ દિવસ અતિ મંગળ હોવાથી આનંદપૂર્વક ઉજવે છે અને વિશેષ પવિત્રા એકાદશીના સેવાક્રમ પ્રમાણે વિશેષ આભૂષણો અંગીકાર કરાવે છે અને વસ્ત્ર ધરાવે છે. હવે આ દિવસને પુત્રદા એકાદશી પણ કહેવામાં આવે છે અને પવિત્રા એકાદશીથી રક્ષાબંધન સુધી પાંચ દિવસ પવિત્રા ધરવામાં આવે છે. અને કોઈ કારણવશ જો આ દિવસોમાં પવિત્રા ના ધરાય તો જન્માષ્ટમી સુધી પણ ધરી શકાય એવી વાયકા છે. તો આપણે સૌ પવિત્રા ઈશ્વરને પ્રભુને ધરાવીએ, આપણા સેવ્ય સ્વરૂપને પવિત્રા ધરાવીએ અને આપણે પવિત્રા એકાદશી ઉજવીએ અને પ્રભુને લાડ લડાવીએ. જય શ્રી કૃષ્ણ.